નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં સરકારી શિક્ષક ભરતી વિશે ખુશખબર, એટલે કે ગુજરાત રાજ્યમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં છ હજાર ત્રણસો નેવું જેટલી શિક્ષકોની ભરતી અંગે જે ખૂબ સારા સમાચાર આવેલા છે. એટલે કે માધ્યમિક વિભાગમાં બે હજાર ચુમ્મોતેર અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની જે ચાર હજાર ત્રણસો સોળ જેટલી જગ્યાઓ પર ભરતી આવવાની છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જે દીપક રાજાણી સાહેબ દ્વારા જે ટ્વીટ કરવામાં આવેલી છે તેના વિશે વાત કરીએ તો આ ટ્વીટ જે છે એ આઠ જૂન બે હજાર ચોવીસ સાત અને ચોવીસના રોજ લખવામાં આવેલી છે, જેમાં જણાવ્યું છે કે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં છ હજાર ત્રણસો નેવું જગ્યા માટે જ્ઞાન સહાયકની ભરતી થશે. ગત વર્ષે ખાલી પડેલી એકત્રીસ મેની સ્થિતિઓ નિવૃત્ત થયેલા શિક્ષકોને પોસ્ટ ઉપર ટૂંક સમયમાં ભરતીની કાર્યવાહી થશે. એટલે કે સ્કૂલ ઓફ કમિશનર કચેરી દ્વારા શરૂ ભરતીની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે અને નજીકના ભવિષ્યમાં જ ભરતીની જાહેરાત પણ આવી જશે. તે ઉપરાંત અમુક ન્યૂઝપેપરમાં આવેલા આર્ટિકલ મુજબ ગત વર્ષે નિવૃત્ત થયેલા શિક્ષકોની જગ્યા ભરાશે, જેમાં હાઈસ્કૂલમાં ત્રેસઠસો નેવું જેટલી જગ્યાઓ જ્ઞાન સહાયકની ભરતી થશે જેવી સમાચાર અહીં ડિટેલમાં આપવામાં આવેલા છે. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત નવી ભરતી અંગે ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. તે ઉપરાંત અન્ય ન્યૂઝપેપરમાં પણ જે ત્રેસઠસો નેવું જગ્યા પર નવેસરથી ભરતી કરાશે એવા સમાચાર આવેલા છે. તેમાં માધ્યમિકમાં બે હજાર ચુમ્મોતેર અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ચાર હજાર ત્રણસો સોળ જગ્યા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરાશે જેવા ન્યૂઝ હાલ મળી રહેલા છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.